જય જવાન, જય કિસાન. આજે તારીખ 16-5-2025 હળવદ માર્કેટિંગ યાર્ડમાં આવેલ વિવિધ જણસો અને તેના બજાર ભાવ વિશે ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. આ બજાર ભાવ 20 કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. કપાસનો બજાર ભાવ રહ્યો છે 1350થી લઈને 1540 રૂપિયા. આવક નોંધાઈ છે 460 મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે 3500થી લઈને 4250 રૂપિયા. આવક નોંધાઈ છે 4540 મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે 1151થી લઈને 1780 રૂપિયા. આવક નોંધાઈ છે 2891 મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે 1182થી લઈને 1229 રૂપિયા. આવક નોંધાઈ છે 4460 મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે 411થી લઈને 531 રૂપિયા. આવક નોંધાઈ છે 1456 મણની. તલનો બજાર ભાવ રહ્યો છે 1300થી લઈને 1900 રૂપિયા. આવક નોંધાઈ છે 780 મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે 1100થી લઈને 1274 રૂપિયા. આવક નોંધાઈ છે 228 મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે 1200થી લઈને 1390 રૂપિયા. આવક નોંધાઈ છે 870 મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે 1000થી લઈને 1080 રૂપિયા. આવક નોંધાઈ છે 510 મણની. સોલે ચણાનો બજાર ભાવ રહ્યો છે 1200થી લઈને 1480 રૂપિયા. આવક નોંધાઈ છે 190 મણની. મેથીનો બજાર ભાવ રહ્યો છે 900થી લઈને 996 રૂપિયા. આવક નોંધાઈ છે 105 મણની. અજમોનો બજાર ભાવ રહ્યો છે 900થી લઈને 1645 રૂપિયા. આવક નોંધાઈ છે 353 મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના તારીખ 16-5-2025ના બજાર ભાવ અને આ બજાર ભાવ 20 કિલોના હતા, એટલે કે એક મણના હતા. સાથે જ ખેડૂત મિત્રોને જણાવે કે Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જેમાં નિયમિત રીતે ખેતીવાડીના બજાર ભાવ તેમજ હળવદ સહિત ગુજરાતભરમાં બનતી તમામ ઘટનાઓની અપડેટ મેળવવા માટે હજી સુધી તમે Najar Halvadni ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સૌથી એ પહેલાં કરી લો અને આપના મિત્રોને પણ કરાવો. સાથે જ આપની પાસે કોઈ ખેતીવાડીને લગતા સમાચાર હોય અથવા આજુબાજુમાં કોઈ પણ ઘટના હોય તો અમારો મોબાઈલ નંબર છે 95459 99998 અને 84014 82014, જેના પર તમે કોન્ટેક કરી શકો છો. આભાર ખેડૂત મિત્રો.